મહાત્મા ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રીજીના જન્મદિવસ સુધીના 2 ઓક્ટોબર સુધી 15 દિવસનો સેવા પખવાડિયો ઉજવવાનું નક્કી થયું છે. દર વર્ષે એનું આયોજન થાય છે, દર વર્ષે એની અંદર કાર્યક્રમો પણ કરવામાં આવે છે. એ જ રીતે આ વખતે પણ કેટલાક કાર્યક્રમો જે નક્કી થયા છે. આની વચ્ચે 25મી સપ્ટેમ્બરે પંડિત દીનદયાળજીની પણ જન્મજયંતિ આવે છે. આ સેવા, સ્વચ્છતા અને સમાજ સાથે જોડાવા માટેનો આ એક પ્રયત્ન છે. અને એની અંદર ગુજરાતમાં કહી શકાય કે જે ગુજરાતને કોઈ પણ વ્યક્તિને જ્યારે ઓપરેશન વખતે કે અન્ય વખતે જે બ્લડની જરૂર પડે છે, એ ગુજરાતમાં ટોટલ જરૂરિયાતની ગુજરાત જ પૂરી કરે છે. અને કેટલીક વાર તો અન્ય રાજ્યોને પણ સહાય આપી શકીએ એટલા રક્તદાનના કાર્યક્રમો એ ગુજરાતમાં થતા આવ્યા છે. અલગ અલગ સંસ્થાઓ દ્વારા પણ, ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા પણ રેકોર્ડ થાય એ પ્રકારના રક્તદાન શિબિરો યોજવામાં આવે છે અને યુનિટ ભેગા કરવામાં આવે છે. આ વખતે પણ ખૂબ મોટી સંખ્યામાં આ રીતે બ્લડ ડોનેશન કેમ્પ કરીને રક્તદાનના કેમ્પ કરવાના અને યુનિટ ભેગા કરવા માટેનો પ્રયત્ન કરવાનું નક્કી કર્યું છે. આમાં દર વખતે આપણે કાર્યક્રમ કરતી વખતે સ્વચ્છતાનો પણ આગ્રહ કરીએ છીએ કે કાર્યક્રમ પહેલાં પણ સ્વચ્છતા થાય, કાર્યક્રમ પછી પણ સ્વચ્છતા થાય. અને એનો મહાત્મા ગાંધીજીના પ્રતિમાનો પહેલાં એને સ્વચ્છતા કરી લેવામાં આવે છે અને ત્યાર પછી એની સ્વચ્છતા જળવાય એના માટેના પણ પ્રયત્નો અમે કરતા હોઈએ છીએ. પરંતુ સ્વચ્છતાનો આગ્રહ જ્યારે સ્વતંત્રતાની ચળવળ ચાલતી હતી ત્યારે પણ મહાત્મા ગાંધીજીએ સ્વચ્છતાનો આગ્રહ કરતા હતા. સ્વતંત્રતા મળી ગઈ, પરંતુ સ્વચ્છતાને વિસારે પાડી દેવામાં આવી હતી. આપણે જોયું છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આ ગાંધીજીની સ્વચ્છતાની આ ચળવળને આગળ ચલાવીને ખૂબ મોટી સંખ્યામાં લોકોને જોડ્યા, લોકોને જાગૃત કર્યા. આજે નાનું બાળક પણ ચોકલેટ લઈને ખાઈને રેપર ખિસ્સામાં મૂકીને યોગ્ય જગ્યાનો નિકાલ કરે છે. આ પ્રકાર ત્યાં સુધી આપણે પહોંચ્યા છીએ, પરંતુ હજુ પણ આ સ્વચ્છતા વધે અને સ્વચ્છતા જળવાય એના માટેના પ્રયત્ન આ પખવાડિયા દરમિયાન પણ કરવાના છે અને સતત પણ કરતા રહેવાના છે. રક્તદાન શિબિરની સાથે સાથે દરેક જિલ્લામાં 750 યુનિટ આ રક્ત જમા થાય, કેમ કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના 75મો જન્મદિવસ છે, એટલે 750 યુનિટનો ટાર્ગેટ અમે દરેક જિલ્લાને એની અંદર આપ્યો છે.
સમાજ, કોલેજો અને સામાજિક સંગઠનો પણ સાથે મળીને આમાં આયોજન કરશે. દિવ્યાંગો માટે પણ એમનું જીવન સરળતાથી એ જીવી શકે, એ આર્થિક ઉપાર્જન કરી શકે, એના માટે પણ એના કાર્યક્રમો કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ 2014માં પ્રધાનમંત્રી બન્યા પછી આ દેશના લગભગ 2 કરોડ ને 48 લાખ જેટલા જે દિવ્યાંગ ભાઈ બહેનો છે એમનું જીવન સરળતાથી ચાલે એના માટે, સરળતાથી જીવી શકે એના માટે એને જે સાધનો જોઈએ, કોઈને વ્હીલચેર જોઈએ, કોઈને કાનના મશીન જોઈએ, એવી દરેક પ્રકારની સહાય, એવો સૌથી મોટો કાર્યક્રમ ગુજરાતમાં માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે સુરત નવસારીમાં કર્યો હતો અને એમાં લગભગ 1 લાખ લોકોની ઉપસ્થિતિ હતી અને 17,000 દિવ્યાંગોને એમાં સાધનો આપવામાં આવ્યા હતા. આ કેમ્પ કરવો નાની વાત નથી, કેમ કે આટલો મોટો કેમ્પ કરવો તો 6 મહિના પહેલાંથી આ દિવ્યાંગ ભાઈ બહેનોને પોતાના ઘરેથી એમના કોઈ સહયોગી સાથે સિવિલ હોસ્પિટલ લાવવા પડે છે. એમને કેટલા ટકા દિવ્યાંગ છે એનું સર્ટિફિકેટ ત્યાંથી લેવું પડે છે, ફરીથી એમને પાછા ત્યાં મૂકવા જવું પડે છે અને કાર્યક્રમ વખતે પણ લાવવા પડે છે. એટલે આ ખૂબ મુશ્કેલ કામ છે, પરંતુ આટલા મોટા કાર્યક્રમો એ મોદી સાહેબે વારાણસી સહિત આખા દેશમાં અલગ અલગ જગ્યાએ કર્યા છે. અને હવે નાના પ્રમાણમાં ધારાસભ્યો, સાંસદો કે કાર્યકર્તાઓ એ પોતાના જિલ્લાનો કે પોતાના વિસ્તારના દિવ્યાંગોને જે કોઈ આવશ્યકતા છે, જરૂર હોય, કોઈને સ્કીમમાં, સરકારની સ્કીમમાં અથવા કોઈ એનજીઓ પાસેથી મદદ લઈને પણ એમને આ પૂરું કરે, એ પોતાના વિસ્તારમાં એક પણ દિવ્યાંગ મદદથી બહાર ન રહી જાય એ પ્રકારનો પણ કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છે. એક પેડ મા કે નામ આ કાર્યક્રમને ખૂબ મોટી સફળતા મળી છે. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જ્યારે આ વાત કરી હતી કે એક પેડ મા કે નામ, ત્યારે એને કેટલી સફળતા મળશે એનો અંદાજ નહોતો, પરંતુ જ્યારે મોદી સાહેબ આહ્વાન કરે છે ત્યારે સ્વાભાવિકપણે એને જે લોકો ફોલો કરે છે, એને સમર્થન આપે છે, એના કારણે કરોડો વૃક્ષો વવાયા છે. અને આ વખતે પણ અમે જિલ્લાઓ, નગરો, મહાનગરો, તાલુકાઓ દરેક જગ્યાએ આ એક પેડ મા કે નામના કાર્યક્રમને આગળ વધારીને એની જે જરૂરિયાત છે, આપણે જોયું છે કે જે વૃક્ષો કપાવાને કારણે કુદરતમાં પણ કેટલા બધા ફેરબદલ આવ્યા છે, વરસાદની જે શક્યતાઓ હતી સંભવિતતામાં પણ ફેરબદલ આવ્યા છે. ત્યારે આ વૃક્ષોથી આપણે કુદરતનું જતન કરીએ એના માટેના પણ પ્રયત્ન આપણે કરી રહ્યા છીએ. પ્રબુદ્ધ નાગરિકોના સંમેલન પણ કરવાનું આયોજન આમાં કર્યું છે. આદરણીય મોદીજીના જીવન ઉપર એક પુસ્તક બનાવવામાં આવ્યું છે. એને વહેંચવું નથી, વેચવું છે. લોકો ખરીદે, એમાંથી પ્રેરણા લે, એમાંથી કોઈ ઇન્કમની ભાવના નથી, પરંતુ ફ્રી વિતરણ નથી કરવું. બધાને આ વેચવા માટે કે લોકો ખરીદવા માટે પ્રયત્ન કરે એના માટે પણ કરીએ છીએ. અને એ પુસ્તક અત્યંત સારી રીતે લખાયું છે, એનામાંથી પ્રેરણા મળશે લોકોને, એટલા માટે એમાં કરી રહ્યા છે. એની એક ડોક્યુમેન્ટરી પણ તૈયાર કરવામાં આવી છે. એ ડોક્યુમેન્ટરી પણ અલગ અલગ જગ્યાએ પ્રદર્શિત થાય ગણપતિના અંદર કે નવરાત્રિના કાર્યક્રમોમાં, એનો પણ પ્રયત્ન કરી રહ્યા છીએ. જે રીતે ગણપતિની અંદર સિંદૂર માટે, સિંદૂરના કાર્યક્રમ સિંદૂરનો બેઝ લઈને એના થીમ ઉપર ઘણી બધી ગણપતિના મંડળોમાં, એ મંડપોમાં એને સમાવવામાં આવ્યું છે. અને એટલે સિંદૂરના બનાવને વખાડી કાઢવું અને મોદી સાહેબના પગલાંને સમર્થન આપવું, એ પ્રકારની થીમ ઉપર જે બન્યું છે. જે આ સિંદૂર પછી, સિંદૂરના આક્રમણ આપણે સિંદૂરમાં પગલાં લીધા પછી જે દેશમાં વાતાવરણ બન્યું એ પણ લોકો સુધી પહોંચે અને યુવાનો સુધી પણ પહોંચે કે દેશ કેટલો મજબૂત બન્યો છે. એક સમય એવો હતો કે આપણે બીજા પર ડિપેન્ડન્ટ રહેતા હતા. આજે આપણા દેશને કોઈને છેડવાની તાકાત નથી રહી, એ સિંદૂરથી સાબિત થયું છે. અને આપણા દેશમાં બનેલા શસ્ત્રોનો ઉપયોગ કરીને સિંદૂરને આપણે જીતી શક્યા, પાકિસ્તાનને જવાબ આપી શક્યા, એ વળતો જવાબ નહીં આપી શક્યો એ. અને પૂરી દુનિયાએ જોયું છે કે ભારત એને પોતે જે શસ્ત્રો ઉત્પાદન કરે છે એનું પરફેક્શન કેટલું છે એ પણ આપણને જોવા મળ્યું છે. ત્યારે સિંદૂરની વાત લોકો સુધી પહોંચે એના માટે આવા માધ્યમનો પણ ઉપયોગ કરવાનું કહ્યું છે. અને દર વર્ષે જેમ સંસદનો ખેલ મહોત્સવ એ શરૂ થાય છે, એ પણ દરેક સાંસદોને, દરેક ધારાસભ્યોને સાથે રાખીને પોતાના વિસ્તારની અંદર દરેક પ્રકારની રમતો, નાની કે મોટી કોઈ પણ હશે, પણ દરેક પ્રકારની રમતોનું આયોજન કરવું, એની અંદર નવા નવા ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા, એમાં જે વધુ ટેલેન્ટેડ બાળકો હોય એના માટે એને જરૂરી સહાય પણ કરવી. અને એ રીતે આ જે આખા ગુજરાતની અંદર આ સંસદ ખેલ ઉત્સવ ઉજવવાનું નક્કી થયું છે અને બધા જ સાંસદો દર વખતે ઉજવતા પણ આવ્યા છે. એના કારણે આજે ઘણી બધી જગ્યાએ આપણા જે ખેલાડીઓ સારો પ્રયત્ન પણ કરે છે, સફળતા પણ મેળવી રહ્યા છે. તો એ આના કારણે એમને પણ પુશ મળશે એવી અપેક્ષા છે ને એટલા માટે એને પણ અમે આમાં જોડ્યો છે. તો આ સેવાકીય પખવાડિયું છે. આ સેવા પખવાડિયાની અંદર દરેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવશે. દરેક ધારાસભ્ય, દરેક સાંસદ, દરેક જિલ્લા પ્રમુખો, એ દરેક જણ પોતાના વિસ્તારમાં થયેલા કામોનો ફોટો કે વિડીયો સાથે રોજે રોજ એ પ્રદેશ કાર્યાલયમાં એનું રિપોર્ટિંગ કરશે. અને એને અમે અહીંયા દરેક જિલ્લા વાઇઝ કેટલું કામ થયું છે એની ઉપર પણ ધ્યાન આપીશું.
જે સ્થાનિક અને પરંપરાગત રમતોનું પ્રાધાન્ય આપવાની સાથે સાથે આપણે સરદાર વલ્લભભાઈ પટેલની 150 કિલો એમના 31 ઓક્ટોબરની જન્મજયંતિ નિમિત્તે કરમસદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી 150 કિલોમીટરની એક પદયાત્રા કરીએ છીએ. એની અંદર જે પદયાત્રીઓ જોડાશે એને પહેલાંથી અમે લિસ્ટ બનાવીશું, પરંતુ એ જ્યાંથી પસાર થશે દરેક જિલ્લાથી, દરેક ગામોમાંથી, ત્યાં સંગઠનમાંથી એને આવકાર આપવા માટે, એની વ્યવસ્થા કરવા માટે અને એમાં જોડાવા માટે ખૂબ મોટા લોકો એમાં જોડાય એવો પ્રયત્ન કરી રહ્યા છે. સૌથી વધુ માની લો કે કોઈ 5 કિલોમીટર ચાલી શકે, કોઈ 10 કિલોમીટર ચાલી શકે, તો એટલું પણ એમાં જોડાતો જાય અને આખી યાત્રાને આવકારની સાથે સાથે સરદાર વલ્લભભાઈ પટેલે કરેલા અખંડ ભારતની રચના, એના માટે એમનો આભાર વ્યક્ત કરતો એક સાર્થક થાય એ પ્રકારનો પ્રયત્ન એમાં કરીએ છીએ. આ યાત્રા ખૂબ ભવ્ય યાત્રા આ નીકળશે 150 કિલોમીટરની, એની વ્યવસ્થા અમે કરી છે. મેં આપને પહેલાં પણ કહ્યું કે ગણપતિ મહોત્સવ અને નવરાત્રિના પણ અમે એનો સ્વચ્છતાની સાથે સિંધુનો પણ સંદેશ આપવા માંગીએ છીએ. નમો ઉત્સવ દ્વારા આ એક નાટક માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જીવન ઉપર ગુજરાતીમાં બનાવવામાં આવ્યું છે. આપ સૌએ કદાચ જોયું બી હશે કે એક જાણતા રાજાનું નાટક હતું, આપણે હિન્દીમાં જોયું હશે. એ શિવાજી મહારાજના જીવન ઉપર બનેલો એ નાટક હતું. એની અંદર પણ હાથી, ઘોડા એ સ્ટેજ પર આવતા હતા. એની અંદર લગભગ 300થી વધુ કલાકારો એમાં કામ કરતા હતા. એ રીતે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જીવન ઉપર બનેલું આ નાટક ગુજરાતીમાં બન્યું છે અને હિન્દી ડબિંગ પણ કરવાના છે. અને ગુજરાતથી એને બતાવવાનું શરૂ કરીને હમણાં લગભગ 6 જિલ્લાઓમાં, 6 મહાનગર એટલે અલગ અલગ સ્થળો પર એનું આયોજન કરવાના છે. અને 3થી 5 દિવસ સુધી એ એક એક સ્થળે આ નાટકની ઉજવણી ભજવશે. એની અંદર પણ હાથી ઘોડા આવે છે, બળદગાડા આવે છે અને ખૂબ બધું આખો ગુજરાતનું જે સંસ્કૃતિ છે એને પણ એમાં જોડવાનો પ્રયત્ન કર્યો છે. પણ મુખ્ય એમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જીવન ઉપર આધારિત એ નાટક છે. અને મને લાગે છે કે આજે અને આવતીકાલે પણ, આવનારા વર્ષોમાં પણ, આવનારી પેઢીને પણ એમાંથી પ્રેરણા મળે એ પ્રકારનું આ નાટક બન્યું છે. એનું નામ છે નમો ઉત્સવ તરીકે એને ઉજવણી શરૂ કરી છે. આપ સૌને આપના માધ્યમથી લોકો સુધી પહોંચાડવા માટે અમારી વિનંતી છે અને આપને કોઈ પ્રશ્ન હોય તો.